તો Banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં ધોધમાર વરસાદ પણ વરસ્યો હતો. ત્યારે વરસાદની સાથે બરફના કરા પણ પડતા જોવા મળ્યા હતા. ભર ઉનાળે જ્યાં ચાલીસ ડિગ્રી જેટલું તાપમાન રહેતું હોય ત્યાં એકાએક વાતાવરણમાં પલટો આવવાને કારણે ભારે વરસાદની શરૂઆત થઈ હતી અને જેને કારણે અચાનક વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પાણી પડી હતી. ત્યાં ધીમી ધારે વરસાદ પડતા આખરે ત્યાં પાણી વરસાદી પાણી વહેતા નજરે પડી હતા. રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઘણી જગ્યાએ રોડનું ધોવાણ થતું હોય તેવા દ્રશ્યો પણ સમગ્ર વિસ્તારમાંથી સામે આવી રહ્યા છે. વરસાદી માહોલ સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યના ઘણા બધા જિલ્લાઓ પ્રભાવિત થતા નજરે પડી રહ્યા છે અને અચાનક વરસાદી માહોલને કારણે ઘણી જગ્યાએ વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો આવ્યા છે. ઘણી જગ્યાએ કરા પડતા નજરે પડી રહ્યા છે. કરાના થર જામતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ઘણા જિલ્લાઓમાં ખેડૂતો વધારે ચિંતામાં મુકાયા છે. કમોસમી વરસાદ કરાને કારણે પાકને નુકસાન થવાની ભીતિ જોવા મળી રહી છે. તો વરસાદી માહોલમાં ઘણી જગ્યાએ ઘણા જિલ્લાઓમાં વરસાદ ઠેર ઠેર પડી રહ્યો છે. ઘણી જગ્યાએ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે તો ઘણી જગ્યાએ ભારે પવન ફૂંકાઈ રહ્યા છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા દેવેન્દ્ર. દેવેન્દ્ર, જણાવશો કેવો માહોલ સમગ્ર વરસાદી માહોલમાં જોવા મળી રહ્યો છે? લોકોની કેવી હાલાકી વધતી નજરે પડી રહી છે?
આવે તો જે હાલ જે હવામાન વિભાગ છે તેને લઈને આગાહી કરવામાં આવી છે, તેને લઈને અંબાજી પંથકમાં જે આજે કમોસમી વરસાદ વરસ્યો હતો અને અંબાજી આજુબાજુ પણ જે વરસાદ છે તેને લઈને વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દાંતા ખાતે આજે કમોસમી વરસાદ વરસતા સાથે સાથે બરફના કરા પણ પડતા જોવા મળ્યા હતા, જેને લઈને જે ખેડૂતો છે તેમને પાકને પણ નુકસાન સર્જાય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. જી
જી દેવેન્દ્ર, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, રાજ્યમાં જિલ્લાના ખેડૂતો વધારે ચિંતામાં મુકાયા છે.